Milkup application. Milkup એપ્લિકેશનમાં આપણે ગ્રાહકોની સ્ક્રીન વિશે સમજીશું. તો અહીંયાથી આપણે મિલ્કઅપ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. સૌપ્રથમ આપણને મિલ્કઅપ એપ્લિકેશનનું ડેશબોર્ડ શો થશે. તો અહીંયા આપણને નીચે ચાર ઓપ્શન આપેલા છે: ડેશબોર્ડ, ગ્રાહકો, ઓર્ડર અને પ્રોફાઇલ. તો અહીંયા આપણે ગ્રાહકો પર જવાનું છે. તો આ બધા જ મારા ગ્રાહકો છે, જે મારા રેગ્યુલર કસ્ટમર છે એ. હવે અહીંયાથી હું નવા ગ્રાહકો ઉમેરી શકું છું. તો અહીંયાથી હું એક નવો ગ્રાહક ઉમેરી દઈશ. તો એ મારો ગ્રાહક એડ થઈ ગયો છે. હવે જે ગ્રાહક મારી કોન્ટેક્ટ લિસ્ટમાં નથી એને મારે મેન્યુઅલી ઉમેરવું હોય તો એ પણ હું અહીંયાથી ઉમેરી શકું છું. તો અહીંયાથી મારે એનું પૂરું નામ આપવાનું છે, તો હું અહીંયા નામ આપી દઈશ. હવે અહીંયા હું એનો મોબાઈલ નંબર આપી દઈશ. હવે એને કયો ડિલિવરી બોય પહોંચાડશે એ આપી દઈશ. અહીંયાથી ગ્રાહક ઉમેરો, તો એ પણ થઈ ગયું છે અહીંયાથી. હવે ગ્રાહક એડ કર્યા પછી અહીંયાથી પણ હું એનું દૈનિક ઉમેરી શકું છું. તો અહીંયાથી હું એનું દૈનિક ઉમેરી દઈશ. તો અહીંયા મારે એને કયા ભાવમાં આપવાનું છે એ, એની પ્રારંભ તારીખ કઈ તારીખથી મેં એને ચાલુ કરી આપવાનું એ, કેટલી માત્રામાં આપવાનું છે એ નક્કી કરવાનું છે. હવે મારે એને કોઈ દિવસે અગર નથી આપવાનું, જેમ કે મારે ગ્રાહકને શનિવાર શનિવાર દૂધ નથી પહોંચાડવાનું, તો એના પર કેન્સલ પણ કરી શકું છું. બીજા બધા દિવસે એને દૂધ પહોંચાડી શકું છું. તો એ પણ હું અહીંયાથી સબમિટ કરી દઈશ. અહીંયાથી બહાર નીકળી જઈશું. હવે અહીંયા આ બધા જ ગ્રાહકોના બધા જ આઇકન્સ વિશે આપણે સમજીશું. તો સૌથી પહેલું આઇકન છે મારું આ ગ્રાહક જોડેથી રકમ જે મારે બાકી લેવાની નીકળતી હોય હું અહીંયાથી જમા કરાવી શકું છું. તો મારે ગ્રાહક જોડે લેવાની સાડત્રીસો રકમ બાકી છે. અહીંયાથી એક ગ્રાહક મને ત્રણ હજાર પે કરે છે, તો અહીંયાથી હું એ કરી શકું છું. તારીખ સિલેક્ટ કરી શકું છું કે કઈ તારીખે, તો આજની તારીખ રાખવાની છે. અહીંયાથી એક ગ્રાહકે મને ઓનલાઈન પેમેન્ટ કર્યું હોય તો અહીંયાથી એનો સ્ક્રીનશોટ નાખી શકું છું. હવે એ કયા બિલના રેફરન્સમાં અહીંયા તમને તમારા જેટલા બિલ હશે અહીંયા દેખાડશે, કયા બિલના રેફરન્સમાં એ તમને પૈસા આપે છે એ તમે નક્કી કરી શકો છો. અહીંયા આપણે એક જ બિલ છે તો એ સિલેક્ટ જ છે. હવે અહીંયા આપણે આપી દેવાનું છે કે પે. તો અહીંયાથી હાલની ચૂકવણી બાદ આપણી કુલ બાકી રકમ સાતસો રહેશે એ અહીંયા આપણને દેખાડે છે. તો હવે આ થઈ થઈ ગયું છે. હવે અહીંયા આપણને બતાવે છે કે સાતસો રૂપિયા લેવાના બાકી છે આપણે, એ અહીંયા આપણે આવી ગયું છે. હવે બીજા નંબરનું ઓપ્શન છે સબસ્ક્રિપ્શન. એ ગ્રાહકનું દૈનિક છે કે જે ગ્રાહકને આપણે દૈનિકમાં જે વિતરણ કરીએ છીએ પ્રોડક્ટનું એ આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા આ ગ્રાહકના સબસ્ક્રિપ્શનનું નિશાન જે છે એ ગ્રીન કલરનું છે. તો એનો મતલબ એવો છે કે આ ગ્રાહકનું દૈનિક આપણે એડ કરી દીધું છે. તો હવે મારા કોઈ બીજા ગ્રાહકનું આ ગ્રાહકમાં મારે ગ્રે આઇકન છે, તો આ ગ્રાહકને મેં દૈનિક હજુ આપ્યું નથી, તો અહીંયાથી મારે એ ગ્રાહકનું દૈનિક નક્કી કરવાનું છે. તો એના પર હું ક્લિક કરીશ. તો અહીંયાથી એનું કયું પ્રોડક્ટ આપવાનું છે એ, કયા ભાવમાં આપવાનું છે એ નક્કી કરવાનું છે, એની પ્રારંભ તારીખ તો પહેલી તારીખથી, ઓકે. અહીંયાથી મારે એને કેટલા પ્રમાણમાં રોજે રોજ આપવાનું છે, સવારે એ, અહીંયા સાંજે કેટલું આપવાનું છે એ એ હું નક્કી કરી શકું છું. અહીંયાથી હું કોઈ દિવસે મારે નથી આપવાનું તો હું એ પણ કેન્સલ કરી શકું છું. તો રવિવારે રવિવારે નથી આપવાનું મારે, તો એ હું પણ કેન્સલ કરી શકું છું. તો અહીંયાથી હું સબમિટ કરીશ. તો હવે અહીંયા થર્ડ નંબરનો ઓપ્શન છે તે મારા ઝડપી ઓર્ડરનો ઓપ્શન છે, તો અહીંયા હું જઈશ. હવે કોઈ ગ્રાહક રોજે રોજ મારા જોડેથી ભેંસનું દૂધ લે છે, હવે એને આ ટાઈમે ગાયના દૂધની જરૂરિયાત હોય તો અહીંયાથી હું એ ઝડપી ઓર્ડરમાં નોંધી શકું છું. તો એ ગ્રાહકને મારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે ગાયનું દૂધ. તો અહીંયા મારે એને કેટલા પ્રમાણમાં દેવાનું છે એ પ્રમાણ નક્કી કરવાનું છે, એને નેવું રૂપિયાના ભાવમાં આપવાનું છે એ, સવારે વિતરણ કરવાનું બાકી હોય તો વિતરણ કરવાનું બાકી પર ક્લિક કરીને આપણે અહીંયાથી વિગતો સાચવી લેવાની છે. તો આ ઓર્ડર મારો પહેલેથી જનરેટ થયેલો છે એટલે ઓર્ડર ઓલરેડી જનરેટેડ એવું આવે છે. તો અહીંયાથી હું કોઈ બીજું પ્રકાર પસંદ કરીશ, જેમ કે ગીર ગાયનું ઘી દૂધ. તો અહીંયાથી મારે એને કેટલા ભાવમાં આપવાનું છે એ, તો નેવું રૂપિયાના ભાવમાં વિતરણ કરવાનો બાકી છે એમ કરીને વિગતો સાચવી લેવાની છે. તો આ સક્સેસ થઈ ગયું છે. હવે અહીંયાથી મારે ચોથા નંબરનું જે ઓપ્શન છે ત્યાંથી મારે ડિલિવરી બોય પસંદ કરવાનો છે. તો અહીંયા મારે અત્યારે એક જ ડિલિવરી બોય છે, તો અહીંયા ઓલરેડી સિલેક્ટેડ છે. અહીંયાથી હું સબમિટ કરીશ. હવે આ કસ્ટમરને મારે કોલ કરવો હોય તો હું અહીંયાથી કોલ કરી શકું છું, એ મને ડાયલર પેડ પર લઈ જશે. અહીંયાથી હું આ ગ્રાહકનું લોકેશન પણ જોઈ શકું છું અને આ ગ્રાહકનું બિલ. તો આ મારા ગ્રાહકનું બિલ છે, જેમાં મને ગ્રાહકનું નામ, એનો મોબાઈલ નંબર, એ કયા મહિનાનું બિલ છે, કઈ તારીખથી ચાલુ થયું છે એ છે. હવે અહીંયા કાર્ડ નંબર પણ છે. તો અહીંયા આ મારા ગ્રાહકની મળેલ રકમ અને એના જોડે નીકળતી બાકી રકમ એ મને અહીંયા દેખાડે છે. હવે આ ગ્રાહકનું મારું આખા મહિનાનું ટોટલ હિસાબ છે કે એને કેટલું સવાર સાંજ મારા જોડેથી ઓર્ડર લીધો છે એ અહીંયા નીચે મને ટોટલ આપેલું છે, ચૂકવેલ રકમ, કુલ બાકી નીકળતી રકમ. હવે આ બિલને હું અહીંયાથી ડાઉનલોડ કરી શકું છું, શેર કરી શકું છું. અહીંયા મને બધા બિલ દેખાડે છે કે બધા જ એ ગ્રાહકના જેટલા બિલ હશે, દૈનિક બિલ, અન્ય ઓર્ડરના બિલ, એ બધા જ મને અહીંયા દેખાડશે. હવે આ હવે આ થ્રી ડોટ જે છે એમાં મને આ ગ્રાહકનું ડેટ વાઇઝ બધું દેખાડશે કે પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખ, એ ટાઈપથી બધું જ દેખાડશે કે એ તારીખે કેટલા લીટર કેટલા ભાવમાં લીધું છે એ બધું જ. અહીંયા નીચે મળેલ રકમ, બાકી રકમ એ છે એ પણ દેખાડશે. અહીંયાથી હું એને શેર પણ કરી શકું છું. હવે મારે આ ગ્રાહકને નિષ્ક્રિય કરવો હોય તો હું નિષ્ક્રિય કરી શકું છું. તો અહીંયાથી હું નિષ્ક્રિય આ ગ્રાહકને મારે તો અહીંયા મને આ ગ્રાહક જોડેથી મારે સાતસો રૂપિયા લેવાના બાકી છે. તો એવું પૂછે છે કે તમે આ ગ્રાહકને ખરેખર નિષ્ક્રિય કરવા માંગો છો?
Good evening sir, Shivraj લેબ્સમાંથી વાત
તો હા, નિષ્ક્રિય કરો પર ક્લિક કરશું તો એ નિષ્ક્રિય થઈ ગયો છે.
સર, હું ટેકનો ઇન્ફોનેટમાંથી વાત કરું છું.
હવે
ઈઆરપી સોફ્ટવેર રિગાર્ડિંગ કોલ.
તો આ ગ્રાહકના મારે ઓર્ડર પૂરા પાડવાના બાકી છે, તો હું એને નિષ્ક્રિય નથી કરી શકતી. તો અહીંયાથી ઓર્ડરને નિષ્ક્રિય નહીં કરી શકું. હવે મારે જે ગ્રાહકના ઓર્ડર આપવાના બાકી નથી એને જ હું નિષ્ક્રિય કરી શકીશ. તો અહીંયા મારે આ ગ્રાહકનો ઓર્ડર આપવાનો બાકી નથી, તો આને હું નિષ્ક્રિય અહીંયાથી કરી શકું છું. તો અહીંયાથી હું આને નિષ્ક્રિય કરીશ તો એ હવે મને નિષ્ક્રિય સૂચિમાં દેખાડશે.
Hello, good evening sir, ગ્લાસ ગ્રીડમાંથી વાત
હવે આ ગ્રાહકને મારે પાછું અહીંયાથી મારે એને ડિલીટ કરવું હોય પરમનન્ટ, તો એને હું ડિલીટ કરી શકું છું.
ગ્લાસ ગ્રીડમાંથી વાત કરું
તો એ મારી ગ્રાહક સૂચિમાંથી પરમનન્ટ ડિલીટ થઈ જશે.
સર, હું ટેકનો ઇન્ફોનેટમાંથી વાત કરું છું.
કદાચ મારે એને ડિલીટ નથી કરવો તો અહીંયાથી રિવર્સ ઓપ્શન છે, તો એને હું પાછો સક્રિય પણ કરી શકું છું.
ઈઆરપી સોફ્ટવેર રિગાર્ડિંગ કોલ કર્યો છે. તો તમારે કોઈ રિક્વાયરમેન્ટ છે ઈઆરપીની?
તો એને હું સક્રિય કરીશ તો એ મારી સક્રિય સૂચિમાં પાછો આવી જશે.
E R P software sir manufacturing ઇન્ડસ્ટ્રીની આખી સાયકલ મેનેજ કરે છે.
આવી ગયું છે. તો અહીંયા મને આ ગ્રાહક સૂચિ પર ઉપર ઓપ્શન આપેલા છે, અહીંયા ગોઠવવું છે, તો અહીંયાથી આ ગોઠવવું પર ક્લિક કરીને હું ગ્રાહકોને ક્રમાનુસાર ગોઠવી શકું છું. તો એના પર ક્લિક કરીશ. હવે મારે જે ગ્રાહકને સૌથી પહેલાં દૂધ આપવાનું હોય એને હું ક્રમ અનુસાર ગોઠવી શકું છું. એ ગ્રાહક પર મારે બેથી ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું છે, જેથી કરીને એને હું એડજસ્ટ કરી શકું છું અને ક્રમ અનુસાર ગોઠવી શકું છું. તો અહીંયા પાછું એના પર બટન ઓફ કરી દઈશ. હવે આ બાજુમાં જે ફિલ્ટર છે એ ફિલ્ટરનું છે, અહીંયાથી હું ફિલ્ટર કરી શકું છું. તો હું કોઈ ગ્રાહકને સર્ચ કરીશ તો એ ગ્રાહક મને પહેલાં શો થશે, તો એ ગ્રાહક મને પહેલાં દેખાય છે. હવે પાછું જઈને હું એને રીસેટ કરીશ તો અહીંયા પાછા બધા જ ગ્રાહકો પાછા આવી ગયા છે. હવે આ થર્ડ ઓપ્શન પર મને આ બધા જ આઇકન્સની માહિતી આપે છે. તો અહીંયાથી મારે વધારે માહિતી જોઈતી હોય તો અહીંયાથી હું બધું જ માહિતી વાંચી શકું છું અને જોઈ શકું છું બધું જ. આવી રીતે તમે ગ્રાહક એડ કરી શકો છો, એનું દૈનિક ઉમેરી શકો છો, ગ્રાહકને સક્રિય નિષ્ક્રિય કરી શકો છો, એનું બિલ જોઈ શકો છો અને ગ્રાહકને શેર પણ કરી શકો છો.